1008 શ્રી સિઘ્ઘેશ્વર ભાટીજી અત્યારના એમની સમાધિ અત્યારના આપ જોઈ રહ્યા તો દ્વારકાની અંદર આ સમાધિ અત્યારના જઈ રહી છે. અને આ સિદ્ધેશ્વર ભાટીજી મહંત જે હતા એ જૂના અખાડાથી હતા અને એ હાલ ઇલાહાબાદની અંદર જે કુંભ મેળો અત્યારના ચાલુ છે એ કુંભ મેળાની અંદર એ સ્નાન માટે જ હતા. તો આપ અત્યારના હું આપને જણાવી દઉં કે એમના શિષ્ય આપની સાથે છે અને એમના શિષ્યને જ આપને પૂછશું હમણાં કે ગુરુજી, આ આપના શિષ્ય છે, આપનું નામ શું?
ભાસ્કરાનંદ ભારતી, સિઘ્ઘેશ્વર ભારતી मेरे गुरु।
जी, तो ये कैसे हुआ कि किस तरह से हुआ, आपको कैसे पता चला कि इलाहाबाद के अंदर में उनको समाधि हुई?
હવે સાહેબ તો ગોમતી કિનારે કહે છે પાછલા પાર્કિંગમાં.
मैं इधर 24 तारीख को गुरुजी का फोन आया।
जी।
मैं बीमार हूँ, थोड़ी सी कफ का थोड़ा पेशेंट था, कफ थोड़ा रहता था।
जी।
ગુજરાતીમાં બોલું તો થોડો થોડો કફ એને રહેતો હતો.
हाँ हाँ।
તો ગુરુજીએ 24 તારીખે બોલાવ્યો, એટલે 26 તારીખે હું ગયો. તો ગુરુજીને મેં કીધું ચાલો તબિયત સારી નથી તો નીકળી જાય. કે સાધુની તબિયત નું જોવાનું જ ન હોય, સાધુ એ જન્મે ને મરણ સાધુને હોય જ નહીં, સાધુનું તો પિંડદાન પહેલાં થઈ ગયું હોય.
બિલકુલ.
તો ગુરુજી પોતે આવ્યા નહીં, ડૉક્ટરને બોલાવવા ગયો તો પણ દવા નહીં મળી. સાધુને કોઈ દવા લેવાની હોય જ નહીં.
જી.
તેમની ઉંમર 100 વર્ષની છે. પંચનામ જૂના દસનામ અખાડાની અંદર શ્રી મહંત, શ્રી મહંત એટલે કે સભાપતિ પછીની જે પદવી કહેવાય શ્રી મહંત. કે ચારે જે પંચનામ જૂના દસનામ ચાર જે મઢી છે એ મઢીમાંથી એક શ્રી મહંત બને છે.
જી.
પછી તબિયત ખરાબ થઈ એટલા માટે રાત્રે બી ડૉક્ટરને, સાધુને ડૉક્ટરનો હોય, સાધુને દવાનો હોય, સાધુ મોતથી ડરે નહીં.
જી. જી.
પછી ગુરુજીને સવારમાં 3:45 વાગે ગુરુજીએ પાણી પીધું, પાણી પીને શ્વાસ છોડ્યો.
એટલે આ ઇલાહાબાદ કુંભ મેળાની અંદર થયું એમ?
ઇલાહાબાદ કુંભ મેળાની અંદર જૂના અખાડાની અંદર પંચ દસનામ જૂના અખાડાની અંદર આ બનાવ બન્યો.
જી. અને અત્યારના આપ ક્યાં લઈ જાઓ છો?
અત્યારે સિઘ્ઘેશ્વર દ્વારકાની અંદર પ્રદક્ષિણા કરી સિઘ્ઘેશ્વર મહાદેવના દર્શન કરાવી અને કોરાડા જે ભારતીય આશ્રમ છે ત્યાં સમાધિ દેવામાં આવશે.
બિલકુલ. તો અત્યારના સિઘ્ઘેશ્વર મંદિર પણ જશે અને ગોમતીનું એક સ્નાન, જે પવિત્ર સ્નાન પણ કરાવશે અને ત્યાર પછી એ કોરાડાની અંદર જે આશ્રમ છે એમનું, ત્યાં એમને સમાધિવશ કરવામાં આવશે. તો એ ભારતી આશ્રમની અંદર એમની સમાધિ સ્થાપિત કરવામાં આવશે. તો હું આપને જણાવી દઉં, દ્વારકાની અંદર પણ એના ઘણા બધા શિષ્યો છે, એટલે એ બધા શિષ્યોની સાથે એમનું અત્યારના સમાધિનું આખું સરઘસ નીકળેલું છે અને એ કાર્ય અત્યારે થયા છે. હું દ્વારકા ટુડેથી કેમેરામેન ઓમ થોભાણી સાથે હું પરેશ પાડિયા. નમસ્કાર.